નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં તસ્કરોનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ત્રણ દિવસ પૂર્વે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એનઆરઆઈના બંગલામાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખીને ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. રાજકોટ શહેરના પંચાયત ચોક પાસે આવેલ સિંહાર સ્કૂલની બાજુમાં શેરી નંબર બે માં રહેતા કમલેશ મહેતાએ ફરિયાદ કરી હતી કે તેઓ વલસાડ એક ધાર્મિક કામ માટે ગયા હતા, ત્યારે તેમના પડોશીએ ફોન કરીને એમના મકાનની બારી તૂટેલી હોય અને અંદર કોઈ શખ્સોએ પ્રવેશ કરીને ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. જેથી તેઓએ તાત્કાલિક પોતાના ઘરે આવીને તપાસ કરતા પચાસ હજારથી વધુની રોકડ અને સોના ચાંદીના દાગીના એમ કુલ નવ લાખ ભરેલ લોકરની ચોરી કરીને તસ્કરો નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગેની જાણ Rajkot University Police, Crime Branch, S O G તેમજ એલસીબીને થતા રાજકોટ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે તસ્કરો બારી તોડી અંદર પ્રવેશીને ચોરીને અંજામ આપ્યા હોવાનું દેખાયું હતું, જેને પરિણામે રાજકોટ એલસીબી ઝોન ટુ અને યુનિવર્સિટી પોલીસ ટીમને બે શખ્સો જે રાજસ્થાન તરફ અને અમદાવાદ તરફ ભાગી છૂટ્યા છે એની માહિતી મળી હતી, જેને આધારે પોલીસે વિવિધ ટીમો બનાવીને અમદાવાદથી કમલેશ માલી અને રાજસ્થાનથી અરવિંદ ચૌહાણ અને અગરારામ ચૌધરીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી સાત લાખ રૂપિયા ઉપરાંતના સોનાના દાગીના, વિદેશી કરન્સી, રોકડ રકમ, ડિજિટલ લોકવાળી તિજોરી, ગ્રાઇન્ડર મશીન અને મોબાઈલ ફોન સહિત કુલ સાત લાખ પંચાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પંચાયતનગર વિસ્તારમાં એક ગરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં જે ફરિયાદી છે એમના ઘરમાંથી નવ લાખ છ હજાર જેટલી કિંમતના સોનાના ઘરેણાં, ચાંદીની વસ્તુઓ, રોકડા રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ નવ લાખ છ હજારનો મુદ્દામાલ જે ગરફોડ થઈ એમાં ચોરી થયેલો હતો. આ બાબતે અમારી રાજકોટ શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન ઝોન ટુ એલસીબીની ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમને માહિતી મળેલ કે આ જે ગરફોડ ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માલી, અરવિંદસિંહ મોહબ્બતસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી. આ ત્રણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિહોરી જિલ્લામાં છે. તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને Rajasthan મોકલવામાં આવી અલગ ટીમો, તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે. એમની પાસે રહેલો જે મુદ્દામાલ છે એમાંથી હાલ બે આરોપીઓ પાસેનો મુદ્દામાલ જે હતો એ અહીંયા એ લોકો ભાડે રહેતા હતા, એ ઘરેથી જ કબજે કરવામાં આવેલો છે, જેમાં સાત લાખ પંચાવન હજાર જેટલો મુદ્દામાલ છે અમે રિકવર કરી લીધો છે અને બાકીનો જે છે દોઢ લાખ જેટલો એને કબજે રિકવર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. એ મળી જાય એટલે તાત્કાલિક રિકવર કરી લેવામાં આવશે.
મેડમ, અમને રેકી કરી હતી, શું હતું આખી હકીકત, એમાં શું હતું?
આ લોકોએ ઘર બંધ જોયું અને એકાદ ચક્કર માર્યો હતો આજુબાજુમાં, થોડી રેકી કરી હતી અને પછી ઘર બંધ જણાયું હતું. ઘર વીસેક દિવસથી બંધ હતું અને જેથી આ જે આરોપીઓ છે એ જે તે ઘરમાં ઘરફોડ કરી એની જે બારી હોય એના દરવાજાને, ઘરની આસપાસ બધે સીસીટીવી હતા, પણ એની જે બારી છે એના ગ્રીલ તોડી અને અંદર ઘરમાં ઘૂસ્યા હતા એક વ્યક્તિ, અને પછી બાકીના બે વ્યક્તિઓને મેઇન ડોર ખોલી અને અંદર એણે બાકીના એક વ્યક્તિને અંદર લઈ લીધેલા હતા.
ગુનાહિત ઇતિહાસ કંઈ?
આજે એમાંના બે આરોપીઓ છે એમાં રાજસ્થાનમાં પણ એમના વિરુદ્ધમાં ચારથી પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલા છે, તેમજ સુરતમાં પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે. એક આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ મળી આવેલ નથી, પણ મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.